આજના દાડામાં જેવો જેવા ઉપવાસ કરો, દરેકની ભક્તિથી ને ઉપવાસથી દરેકની કુળની માતા પ્રસન્ન થશે, આવું હું બહુચર બોલું. કોઈએ ઉપવાસ કર્યા, કોઈએ નકોડા કર્યા, કોઈએ એક ટાઈમ ખાવાના કર્યા, કોઈએ ઉપવાસ નહીં તો કદાચ 9 દાડા નીતિ નિયમ પાલન કરવાનું કદાચ સંકલ્પ કર્યો હોય, એવાની દરેકની માતાઓ રાજી થશે હું બહુચર કહું છું. અને તમારથી કદાચ તમારી ભક્તિ ભાવમાં થોડું ઘણું આગું પાછું હશે તો તમારા વતી હું બહુચર તમારી કુળની માતાઓને એવું કહીશ કે રાજી થઈ જજે મારો બહુચરના રામ. નોરતા છે ને, તમારી માતાને ખૂબ લાડ કરજો, તમારી માતાની ખૂબ ભક્તિ કરજો, તમારી માતા પ્રત્યે ખૂબ હેત રાખજો, તમારી માતા પ્રત્યે ખૂબ આહુડા પાડજો. જો કદાચ આ નવ નોરતામાં કદાચ તમારી માં રાજી થઈ જાય ને તો દિવાળી બગડવા નહીં દે, આવું માતા કહું છું.